મિત્રો, આજે હું તમને દાઉદ અને ગોલિયાથ વિશે બતાવીશ. દાવિદ અને ગોલિયાથ વિશે આપણને બાઇબલમાં એક શમુએલ સત્તરમો અધ્યાયમાં જોવા મળે છે. આ કથા મુખ્યત્વે ઇસરાયેલીઓ અને ફિલિસ્તીના વચ્ચેના યુદ્ધ સાથે જોડાયેલી છે, જેમાં દાવિદે વિશાળકાય અને ભયાનક યોદ્ધા ગોલિયાથનો સામનો કર્યો અને તેને પરાજય કર્યો. મિત્રો, આ વાર્તામાં મારી સાથે અંત સુધી જોડાઈને રહેજો અને વિડિયો ગમે તો લાઇક જરૂરથી કરો. તો ચાલો વિડિયોને શરૂ કરીએ. ઇસરાયેલના લોકો અને પલિસ્તીઓ વચ્ચે ઘણીવાર યુદ્ધ થતું. પલિસ્તીનોએ ઇસરાયેલીઓ સામે ઘણીવાર હુમલાઓ કર્યા હતા અને ઘણીવાર ઇસરાયેલીઓને ભારે નુકસાન પણ સહન કરવું પડતું હતું. એ સમયે ઇસરાયેલીઓના રાજા શાઉલ રાજ કરતો હતો, જે આ સંકટમાંથી બહાર આવવાના પ્રયાસમાં હતા. પલિસ્તીનોએ એક વિશાળ અને શક્તિશાળી યોદ્ધા ગોલિયાથને ઇઝરાયેલી લોકો સામે લડવા માટે મોકલ્યો, જે શારીરિક રીતે અતિ વિશાળ અને ભયંકર હતો. ગોલિયાથ આશરે છ હાથનો, લગભગ નવ ફૂટ ઊંચો હતો અને તેના શરીર પર મજબૂત કવચ હતું. એના હાથમાં એક વિશાળ ભાલો અને તલવાર હતી. ગોલિયાથની હાજરીએ ઇસરાયેલી સૈન્યોમાં ભય પેદા કર્યો હતો. ગોલિયાથ રોજ સવારે અને સાંજે ઇસરાયેલીઓ સામે ઊભો રહેતો અને તેમને પડકાર આપતો કે તમે બધા મળીને મારી સામે લડવા માટે એક યોદ્ધાને મોકલો. જો તે મને મારી નાખશે તો અમે તમારા દાસ બની જઈશું, પરંતુ જો હું તેને મારી નાખીશ તો તમારે અમારા દાસ બનવું પડશે. ઇસરાયેલીઓમાં કોઈ પણ એટલો બહાદુર અને શક્તિશાળી ન હતો કે જે ગોલિયાથનો સામનો કરી શકે. રાજા શાઉલ અને ઇસરાયેલીઓના યોદ્ધાઓ ગોલિયાથની ભયજનક ઉપસ્થિતિને કારણે ભયભીત હતા અને કોઈ આગળ આવવા તૈયાર ન હતું. દાવિદનો પરિચય. દાવિદ બેથલેહેમ શહેરનો ઘેટા ચરાવનાર એક સામાન્ય છોકરો હતો. દાવિદના પિતા યશાઈએ તેના મોટા ભાઈઓને યુદ્ધમાં ખોરાક પહોંચાડવા માટે દાવિદને મોકલ્યો. દાવિદ જ્યારે યુદ્ધના મોરચે પહોંચ્યો ત્યારે તેણે ગોલિયાથને ઇસરાયેલીઓને પડકારતો જોયો. દાવિદને એ વાત ન ગમી, કેમ કે ગોલિયાથ ઇસરાયેલીઓ અને ઈશ્વરને અપમાનિત કરી રહ્યો હતો. દાવિદે પૂછ્યું કે આ અજ્ઞાની અને અવિશ્વાસી કોણ કે જીવતા દેવને લલકારે? દાવિદે નક્કી કર્યું કે તે ગોલિયાથનો સામનો કરશે. રાજા શાઉલને જ્યારે દાવિદની આ ઈચ્છા વિશે જાણ્યું ત્યારે તેને આશ્ચર્ય થયું. શાઉલ એ દાવિદને કહ્યું, તું તો એક નાનો છોકરો છે, તું ગોલિયાથ સામે કેવી રીતે લડીશ? દાવિદે જવાબ આપ્યો, જ્યારે હું ઘેટા ચરાવતો હતો ત્યારે સિંહ અને રીંછ મારા ઘેટાઓ પર હુમલો કરતા.
તે સમયે હું એના ઉપર તૂટી પડતો અને તેને મારી નાખતો. જો હું સિંહ અને રીંછને મારી શકું, તો ઈશ્વરની મદદથી હું ગોલિયાથને પણ મારી શકીશ. ગોલિયાથ સાથેનો સામનો. શાઉલે દાવિદને લડવાની મંજૂરી આપી, પણ દાવિદે શાઉલના શસ્ત્રો અને કવચ પહેરવાનો ઇનકાર કર્યો. દાવિદે કહ્યું, હું આ શસ્ત્રો પહેરીને લડી શકીશ નહીં. હું ઈશ્વર પર ભરોસો રાખીશ. દાવિદે માત્ર એક ગોફણ લઈ નદી તરફ ગયો. દાવિદે પોતાના થેલીમાં પથ્થરો ભરી લીધા. ગોલિયાથ દાવિદને જોઈને હસ્યો અને તેની મશ્કરી કરી. ગોલિયાથે કહ્યું, શું હું કૂતરો છું કે તું લાકડી લઈને મારી સામે લડવા આવ્યો છે? દાવિદે જવાબ આપ્યો, તું તલવાર અને ભાલા લઈને આવ્યો છે, પણ હું ઈશ્વરના નામે તારી સામે આવ્યો છું. ઈશ્વર આજે તને મારી હાથમાં આપશે અને હું તને હરાવીશ. પછી દાઉદે ગોફણમાં એક પથ્થર મૂક્યો અને પથ્થર ગોલિયાથના માથા પર ફેંક્યો. પથ્થર સીધો ગોલિયાથના મસ્તકમાં લાગ્યો અને ગોલિયાથ જમીન પર પડી ગયો. દાવિદ ગોલિયાથની નજીક ગયો, તેની તલવાર ખેંચી અને ગોલિયાથનું માથું તેના ધડથી અલગ કરી નાખ્યું. ગોલિયાથના મરણથી ફિલિસ્તીનોમાં ભય ફેલાઈ ગયો અને તેઓ ભાગી ગયા. દાવિદની જીતનો મહિમા. દાવિદની આ જીત માત્ર એક યુદ્ધની જીત ન હતી, એ ઈશ્વર પરના ભરોસાની અને વિશ્વાસની જીત હતી. દાવિદે સાબિત કર્યું કે વિશ્વાસ અને ધૈર્યથી મોટામાં મોટી મુશ્કેલી સામે પણ જીત મેળવી શકાય છે. ઇસરાયેલીઓએ દાવિદની ભજવણીનો વિજયોત્સવ ઉજવ્યો. રાજા શાઉલ પણ દાવિદથી ખુશ થયો અને તેને મહાન યોદ્ધા તરીકે માની લીધો. દાવિદ અને ગોલિયાથની વાર્તા આપણને પ્રેરણા આપે છે કે ભલે સ્થિતિ વિકટ અને દુષ્કર હોય, પરંતુ ધૈર્ય, વિશ્વાસ અને ઈશ્વર પરના ભરોસાથી કોઈપણ સમસ્યા હલ કરી શકાય છે. દાવિદે સાબિત કર્યું કે નાની શારીરિક શક્તિ કરતાં પણ વિશ્વાસ અને ધૈર્ય મોટી તાકાત છે. આ વાર્તા આપણને શીખવે છે કે ભયને જીતવા માટે હિંમત અને વિશ્વાસ એ જ સાચા હથિયાર છે. દાવિદ અને ગોલિયાથની આ કથા એ માત્ર એક પ્રાચીન કથા નથી, પરંતુ જીવનના સંઘર્ષમાં મુકાયેલ વ્યક્તિઓ માટે એક મોટો સંદેશ છે કે અવિશ્વાસ સામે પણ વિશ્વાસ અને ધૈર્યથી જીત મેળવી શકાય છે.